નમસ્કાર ઉમેદવાર મિત્રો, ફરી એક વખત તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલ પર A to Z government job vacancy updates પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય વિભાગની અંદર ભરતીની જાહેરાત બહાર કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી સાથે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને બિલકુલ સ્કીપ કરતા નહીં. સંપૂર્ણ માહિતી લેશું, કયા કયા પદો ઉપર કેટલી કેટલી ભરતી લેવાની થઈ રહી છે, કેવી રીતે અપ્લાય કરી શકાશે તેની પણ વાત કરીશું અને શું તેની છેલ્લી તારીખ છે તેની પણ વાત કરીશું. તો વિડીયો અને ચેનલ પર નવા છો આપણા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ પર સેટ કરો અને નવી નવી રોજગારની માહિતી તમારા સુધી મળી રહે તેના માટે આપણા ચેનલ સાથે જોડાયા રહો. તો દર્શક મિત્રો, આગળ વાત કરીએ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ભરતીની જાહેરાત બહાર કરવામાં આવી છે તેના વિશે. તો વડોદરા મહાનગરપાલિકામાં 15મા નાણાં પંચ હેઠળ અર્બન આયુષ આરોગ્ય મંદિર, Urban Health and Wellness Centre ખાતે 11 માસના કરાર આધારિત તેમજ આઉટસોર્સિંગ દ્વારા નીચે જણાવેલ જગ્યાએ ભરતી કરવા માટે માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. હવે ઓનલાઈન અરજીઓ કેવી રીતે કરવી તેની વાત કરીએ આપણે તો વેબસાઇટની વાત કરીએ આપણે તો www.vmc.gov.in પર જઈને આપણે અપ્લાય કરવાનો રહેશે. હવે અપ્લાય કરવાની તારીખની વાત કરીએ આપણે, કઈ તારીખથી કઈ તારીખ સુધી પોર્ટલ ખુલ્લું છે અપ્લાય કરવા માટેનું, તો 29/12/2023થી અપ્લાય કરવાની શરૂઆત થઈ ચૂકી છે. અને લાસ્ટ ડેટની વાત કરીએ આપણે તો 12/1/2024 રાત્રિના 12 વાગ્યા સુધી આ ઓનલાઈન અરજી કરવાનું પોર્ટલ ખુલ્લું રહેશે, જેના પર આપણે અપ્લાય કરી શકીએ છીએ. તો જે પણ ઉમેદવાર મિત્રો આની અંદર ભાગ લેવા માગતા હોય આગળ તમે જોઈને તે દરેક દરેક ઉમેદવાર મિત્રો આની અંદર ફટાફટ અપ્લાય કરી લેશે પોતાને. આગળ વાત કરી કઈ કઈ જગ્યાઓ ભરતી છે તેના વિશેની, તો મેડિકલ ઓફિસર ભરવાના થઈ રહ્યા છે કરાર આધારિત, જેની કુલ 47 જગ્યા એટલે કે 47 જગ્યાઓ ઉપર ભરતી લેવાની થઈ રહી છે. 47 જગ્યા ઉપર મેડિકલ ઓફિસરની જગ્યાઓ ખાલી છે, જેના ઉપર ભરતી લેવાની છે, તે પણ કરાર આધારિત હશે. આગળ છે સ્ટાફ નર્સ. સ્ટાફ નર્સની કરાર આધારિત જ ભરતી છે, જેની અંદર કુલ 56 એટલે કે 56 જગ્યાઓ ઉપર ભરતી લેવાની થઈ રહી છે. આગળ વાત કરીએ આપણે તો MPHW એટલે કે MPHW multiple health વર્કરની જે જગ્યા છે તે મેલ લેવાના થઈ રહ્યા છે, તેની અંદર તો કરાર આધારિત તે પણ ભરતી છે. 58 જગ્યાઓ ઉપર તે ભરતી લેવાની થઈ રહી છે. ટોટલ 58 એટલે કે 58 જગ્યાઓ ઉપર ભરતી લેવાશે. તો દર્શક મિત્રો, આગળ વાત કરીએ આપણે તો સિક્યોરિટી ગાર્ડ આઉટસોર્સિંગની જગ્યા છે, જે કુલ 59 એટલે કે 59 જગ્યા ઉપર ભરતી લેવાની તેમની પણ થઈ રહી છે. તો ખૂબ જ મોટા પ્રમાણ ઉપર આ ભરતીઓ થવા જઈ રહી છે, તો આપણે જરૂરથી આની અંદર ભાગ લઈને આપણે અપ્લાય કરીશું અને સારી એવી એક જોબ આપણને મળી શકે છે.
તો આગળ કંઈક નોંધો છે તે લેશું આપણે, જે આને લગતી છે, જોબને લગતી. કોઈ પણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં. એટલે કોઈ પણ ઉમેદવાર મિત્રો જે ભાગ લઈ રહ્યા છે તે પોતાની ભૂલો ન કરે અને કોઈ પણ રૂબરૂ કે સ્પીડ પોસ્ટ કે ટપાલ દ્વારા અરજી કરવાની તમારે જરૂર છે નહીં. તમારે ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. ઓનલાઈન અરજીઓ સિવાયની કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં તમારી. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતીઓ વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ પર આપણને જોવા મળી રહેશે. વેબસાઇટ મેં તમને આગળ પણ કીધેલી હતી, ફરી કહી દઉં છું, www.vmc.gov.in પર આપણે જોઈ શકીએ છીએ. તમને જો ખ્યાલ ન પડ્યો હોય અને તમને જો ખબર ન પડતી હોય કે આના માટે હું અપ્લાય કરું છું સર, તો મને શું પગાર મળવા પાત્ર છે, શું શૈક્ષણિક લાયકાત હોવું જોઈએ, તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો. ત્યાં હું તમને તેનો રિપ્લાય આપી દઈશ. ઉપરોક્ત જગ્યા ઉપરાંત ભવિષ્યમાં ખાલી પડનાર કે નવી મંજૂર જગ્યા ભરવા માટે ઉપર મુજબની કેડર ઉપરાંત બીજી અન્ય કેડર માટે પણ 2 વર્ષ સુધીની પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. એટલે ઘણી બધી જે કેડરની અંદર તમે અપ્લાય કરી રહ્યા છો તે ઉપરની કેડરના હિસાબે પણ અને ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પણ પ્રતીક્ષા યાદી તમારી તૈયાર કરવામાં આવશે, તેના અંદર તમારું નામ હોઈ શકે છે. તો જે પણ ઉમેદવાર મિત્રો આની અંદર ભાગ લેવા માગતા હોય તે ફટાફટ પોતાને અપ્લાય કરી લે. આનો જે રજિસ્ટર નંબર છે તે 1258 નંબરનો રહેશે, જે વડોદરા મહાનગરપાલિકાની જાહેરાત નંબર હશે, તમને જોવા મળશે ત્યાં કણે 1258 નંબરનો. તો દર્શક મિત્રો, આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે તો વિડીયોને જરૂરથી લાઇક કરી જજો. ચેનલ પર નવા છો આપણા અને ચેનલને પહેલી વખત વિઝિટ કરી રહ્યા છો મારા ચેનલ પર, તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરો અને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ થાય આપણો તેની પ્રથમ જાણકારી તમારા સુધી પહોંચી શકે. તમે એકદમ અપડેટ રહી શકો વિડીયોને લગતી માહિતીઓ સાથે અને નવી નવી ભરતીઓની જાહેરાતો સાથે. અને તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા જે પણ ઉમેદવાર મિત્રો, ભાઈઓ બહેનો છે, તમે તેને શેર કરો, જેથી વધુમાં વધુ લોકો સુધી આપણી માહિતીઓ પહોંચી શકે અને તેમને પણ જાણકારી મળી શકે કે વડોદરા મહાનગરપાલિકા અંદર બમ્પર ભરતી થવા જઈ રહી છે મોટા પ્રમાણ ઉપર. ફરી મળશું નવા વિડીયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી અને નવી જાણકારીઓ સાથે. ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ.